હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. અત્યારે શિયાળો ચાલુ થઈ ગયો છે, તો શિયાળામાં મૂળા બહુ મસ્ત આવતા હોય, તો આજે હું મૂળામાંથી એક મસ્ત મજાની વાનગી બનાવી. તો ચાલો જોઈ લઈએ મૂળામાંથી બનતી એક રેસીપી. ચાલો તો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો આજે આપણે મૂળામાંથી મસ્ત મજાની એક વાનગી બનાવીશું. તો મૂળામાંથી બનાવવાના છે એટલે મૂળો તો જોશે. તો મેં મેં અહીંયા બે મીડિયમ સાઈઝના મૂળા છે. મૂળા આપણે એકદમ મોટા હોય ને તેવા નથી લેવાના, સેજ નાના હોય ને તેવા મૂળા લેવાના છે. મોટા મૂળા લેશો તો શું થશે કે અંદરથી કોઈ મૂળા પોલા પણ હોય અને કોઈ મોટા થઈ ગયા હોય તો તેમાં જડોનો ભાગ પણ હોય. એટલે આપણે આવી રીતના સેજ બહુ સાવ નાના નહીં અને બહુ મોટા પણ નહીં, એવા મીડિયમ સાઈઝના મૂળાની પસંદગી કરવાની. તો મેં અહીંયા બે મૂળા લીધેલા છે અને સાવ નાના હોય તો તમારે ત્રણ મૂળા લેવાના. હવે મૂળાને આપણે ઉપરનો છાલનો ભાગ થોડો થોડો કાઢી લેશું, બહુ નથી કાઢવાનો, કેમ કે કૂણા જ છે મૂળા સરસ, એટલે હું એના છાલનો ભાગ દૂર કરી દઈશ. હવે આ મૂળાને હું ઝીણી ખમણીએથી, આ મીડિયમ સાઈઝની જે સાઈઝ આવે છે ને તેનાથી હું ખમણી લઈશ. આજે આપણે એક વાટકો એકનું માપ રાખીશું, તો એક વાટકો એક મૂળો ખમણવાનો છે. એવું લાગે તો હજી એક એક વાટકામાં વધારે થાય તો મૂકી દેવાનો ને ઓછો થાય તો બીજો મૂળો પણ ખમણી લેવાનો. બંને મૂળાને હું ખમણી લઈશ સરસથી. મૂળો મેં ખમણી લીધેલો છે અને મેં અહીંયા એક વાટકો લીધેલો છે. આપણે આ વાટકાના માપથી જ બધી વસ્તુ લેવાની છે. તો હું મૂળાને આ વાટકામાં સેટ કરી લઉં. એક વાટકો એક આપણે મૂળાનું છીણ લેવાનું છે. તો આમાં થોડુંક ઘટે છે તો હું તો હજી એક મૂળો ખમણી લઉં. મેં બીજો મૂળો લીધેલો છે, આ હું અડધો ખમણી અને આ વાટકાનું આખું માપ સેટિંગ કરી લઈશ. મેં અહીંયા એક વાટકો એક મૂળાનું છીણ લઈ લીધેલું છે. તમે તમારા ઘરે એક વાટકાનું માપ કરી લેવાનું. એક વાટકો એક મૂળાનું છીણ લેવાનું છે. ક્યારેક મોટો મૂળો હોય તો એક મૂળામાં પણ એક વાટકો એક છીણ થઈ જાય. એટલે તમારો વાટકાનું સેટિંગ કરીને એક બે જે મૂળા જોઈએ ને તે છીણી લેવા. મૂળાનું છીણ છે ને તેને હું એક વાસણમાં લઈ લઈશ. આપણે મૂળા છીણાઈ ગયા છે અને પછી મેં એક અહીંયા ગાજર લીધેલું છે. તો ગાજરને પણ આપણે છાલ ઉતારીને એને પણ આપણે ખમણી જ લેવાનું છે. જે ભાગેથી આપણે મૂળો ખમણેલો છે ને તે જ ભાગેથી ગાજરને પણ ખમણી લેવાનું છે. અને મેં અત્યારે લાલ ગાજર લીધેલું છે. તમારી પાસે જે ગાજર હોય ને તે તમે લઈ શકો. કેસરી ગાજર આવે છે તે હોય તો તે લઈ શકો, દેશી ગાજર હોય તો તે લઈ શકો, જે ગાજર હોય ને તે તમે લઈ શકો. આ ગાજરને પણ હું મૂળા ભેગું જ ઉમેરી દઈશ.
હવે આ મૂળા અને ગાજરમાં બંનેમાં પાણીનો ભાગ બહુ જ હોય, મૂળામાં તો બહુ જ હોય, એટલે આપણે એમાંથી થોડુંક પાણી હાથેથી દબાવી અને કાઢી લેવાનું છે, નહીતર પાછું આપણે જ્યારે લોટ ઉમેરશું ને ત્યારે બધું બહુ પાણી પાણી થઈ જશે. એટલા માટે સેજ હાથેથી દબાવી અને પાણીનો ભાગ થોડોક કાઢી લેવાનો, સાવ બધો નથી કાઢી લેવાનો, થોડો થોડો ભાગ રાખવાનો છે. ગાજરમાં તો હજી ઓછું પાણી હોય, પણ મૂળામાં બહુ જ પાણીનો ભાગ હોય. હવે આપણે આમાં બધા મસાલા કરી અને તેનો ડો બાંધી લઈએ. જે વાટકાના માપથી આપણે મૂળાનું છીણ લીધેલું છે ને તે જ વાટકાના માપથી મેં અહીંયા પોણો વાટકો ચણાનો લોટ લઈ, આપણે સાવ દબાવી દબાવીને નથી ભરવાનો, પોલો પોલો ભરી લેશું. બે ચમચી હું તેમાં ચોખાનો લોટ ઉમેરીશ. ચોખાના લોટથી સરસ ક્રિસ્પી થશે જે આપણે આજે વડા બનાવીશું ને તે. અને બે ચમચી આપણે તેમાં ઘઉંનો જે આપણે ઝીણો લોટ હોય ને રોટલીનો તે ઉમેરીશું. હવે આપણે આમાં બધા મસાલા કરી લઈએ. મેં બે ઝીણા મરચા લીધેલા છે, તેને આ રીતે બારીક કટ કરી લીધેલા છે લીલા મરચા. ને એક નાનો ટુકડો આદુનો લીધેલો છે, તેને આપણે આમાં છીણીને સીધું જ ઉમેરી દેશું. તેનાથી આદુની ફ્લેવર બહુ સરસ આવશે. આપણે આને વાટવાની કે જરૂર નથી, આ રીતે ઝીણી ખમણીથી એને ખમણી અને સીધું આપણે ઉમેરી દેશું એને. એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન નિમક ને થોડાક લીલા ધાણા ભાજી. મેં અત્યારે ડુંગળી લસણ નથી લીધેલા, ડુંગળી લસણ વગરની હું આજે આ રેસીપી બનાવી છું. જો તમારે ડુંગળી લસણ ઉમેરવા હોય તો ઝીણી સમારી અને ડુંગળી પણ લઈ શકો અને લસણની પેસ્ટ પણ તમે ઉમેરી શકો. હું આમાં અડધી ટીસ્પૂનથી પણ ઓછા સાજીના ફૂલ લઈશ અને આપણે આમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. હું આમાં એક ચમચી જેટલું તેલ પણ ઉમેરી. આ બધી વસ્તુને આપણે આમાં મિક્સ કરી લેશું. તમારે આમાં ખાંડ ઉમેરવી હોય તો ખાંડ પણ ઉમેરી શકો. અને પાણી આપણે અત્યારે સાવ ઉમેરવાનું જ નથી, જોશે તો એકાદી ચમચી જેટલું ઉમેરીશું, પણ મૂળામાં પાણીનો ભાગ હોય તેનાથી આપણો આ લોટ લગભગ બંધાઈ જ જશે. અને સાઈડમાં મેં તેલ પણ ગરમ મૂકી દીધેલું છે. આપણું કણક આ બંધાય ને ત્યાં સુધીમાં આપણું તેલ પણ સરસ ગરમ થઈ જશે. અને આપણે બધી વસ્તુ જે આમાં મસાલા ઉમેરેલા છે ને તેના તેને આપણે સરસ આમાં મિક્સ કરી દેવાના છે. પેલા લોટ નથી બાંધવાનો, પેલા આ રીતે આપણે સેજ જે લોટ ને મસાલા છે ને તેને બધાને કેળવી લેશું, એટલે બધો મસાલામાં મિક્સ થઈ જાય. અને પછી આપણે તેને ભેગો કરી, હવે આને ભેગો કરીશું. પાણી ઉમેરવાની જરૂર જ નથી પડી. અને તમને એમ લાગે કે વધારે મૂળો નીચવાઈ ગયો હોય, આપણે દબાવીને એનું પાણી કાઢેલું છે, વધારે નીકળી જાય ને તો જે આપણે પાણી કાઢેલું છે ને એમાંથી ને જ એકાદી ચમચી કે અડધી ચમચી જેટલી જરૂર પડે ને તેટલું એ પાણી જ ઉમેરવાનું છે. આપણે જે આપણો આ કણક બંધાઈને તૈયાર થઈ ગઈ છે તેમાં હું અડધી ચમચી જેટલું તેલ ઉમેરી આને કેળવી લઈશ. અને ક્યારેક તમને એવું લાગે કે આમાં તમારે ઢીલું થાય છે તો એકાદ ચમચી જેટલો ચણાનો લોટ તમે ઉમેરી શકો. હવે આપણા ડો બંધાઈને તૈયાર થઈ ગયો છે. આપણે એમાં એક ચમચી પણ પાણીની જરૂર નથી પડેલી. જે એનું પાણી મોઇશ્ચર હતું ને મૂળાનું મૂળાનું અને ગાજરનું, તે નાખીને જ આપણો ડો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે તેલ વાળો હાથ કરીશું અને આમાંથી તમારે હવે જે શેપ દેવો હોય ને તે જ શેપ તમે એનો દઈ શકો. ટીકી બનાવી તો ટીકી બનાવી શકો, રોલ બનાવો તો રોલ બનાવી શકો, તમે એના મુઠિયા બનાવો તો મુઠિયા બનાવી શકો. તમારે જેવો શેપ દેવો હોય ને તેવો શેપ દઈ અને તમે હવે બનાવી અને તળી શકો. અને તમારે ટીકીનો શેપ દેવો હોય ને ટીકીને સેલો ફ્રાય કરવી હોય ને તો તે પણ તમે કરી શકો. ઓછા તેલમાં બનાવવો હોય ને નાસ્તો તો સેલો ફ્રાય પણ કરી શકો. તો ટીકીનો શેપ દઈ અને ટીકીને આપણે સેલો ફ્રાય કરી લેવાની. હું અત્યારે આ રીતનો શેપ દઈશ. તમારે જેવો દેવો હોય મનપસંદગીનો શેપ દઈ શકો. હું આ રીતે બનાવી અને તૈયાર કરી લઈશ. ગોળા વાળવા હોય તો ગોળા પણ વાળી શકો. જેવો શેપ દેવો હોય ને તેવો દઈ ને તૈયાર કરી શકો. હાથમાં ચોટે છે એવું લાગે તો સેજ તેલ વાળો હાથ કરતો જ. આ રીતે મેં એને આવા શેપથી બનાવી લીધેલા. ઘણી વાર શું થાય કે ઢીલું થઈ જાય તો તમે એકાદી ચમચી ચણાનો લોટ પણ ઉમેરી શકો. સમજો, મેં આ રીતનો શેપ એનો દીધેલો છે. હવે હું આ રીતે બધા બનાવીને તૈયાર કરી લઉં. તો મેં આપણે આજે મૂળાની ટીકી બનાવેલી હતી તેને આ શેપમાં સરસથી વાળી લીધેલા છે. ઢોકળા સાઈઝનું મેં જે રીતે આપણે મુઠિયા બનાવીએ ને તે રીતે મેં એને બનાવીને તૈયાર કરેલું છે. પણ બે સાઈડમાં મેં એને ચપટું રાખેલું છે, પાતળું કરેલું છે ને વચ્ચેની સાઈડ થોડુંક મોટું કરેલું છે. તેલ ચેક કરી લઈએ આવી ગયું કે નહીં. હવે તેલ સરસ ગરમ થઈ ગયું છે. જે આપણે આ મૂળાના બોલ્સ છે ને તેના આમાં ઉમેરી દેશું. જેટલા એકારે આવે ને તેટલા ઉમેરી દેવાના. ને હવે આપણે આને મીડિયમ ગેસ ઉપર તળવાના છે. ગેસ સાવ ફાસ્ટ નથી રાખવાનો. આપણે આને પલટાવી લેશું. ને આપણે આજે મૂળાના બોલ્સ બનાવેલા છે તેની બધી વસ્તુ આપણે આપણા ઘરમાંથી મળી રહે ને તેવી વસ્તુમાંથી બનાવેલા છે. અરે મૂળો ખાવો સેહત માટે બહુ જ સારો. તો આજે આપણે મેં મૂળાની એકદમ નવી રેસીપી બનાવીને તૈયાર કરેલી છે. મારે આ એક બે જ તળાતા ચારથી પાંચ મિનિટનો વાર લાગશે. ચારથી પાંચ મિનિટમાં સરસ તળાઈ જશે અને તમે જો ઉપરથી સરસ ક્રિસ્પી પણ થવા માંડ્યા છે. તો હવે આને હું બહાર કાઢી લઈશ. હવે તળાઈ ગયા છે અને હું બહાર કાઢી લઈશ. તે જ રીતે હું આ બીજો બે તળી લઉં. એક બાજુથી તળાઈ જાય પછી આપણે આને પલટાવી લેશું. તમે જોઈ શકો છો આ પણ સરસ બે તળાઈ ગયો છે. એને પણ હું હવે બહાર કાઢી લઈશ. કેટલો મસ્ત ક્રિસ્પી અને એનો કલર કેટલો સરસ આવેલો છે. તો મસ્ત મજાના આપણા મૂળામાંથી બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ સરસ ક્રિસ્પી એવા બનીને તૈયાર થયા છે. આપણે હવે આને સર્વ કરી લઈએ. બોલ્સને હું સર્વ કરીશ. તો તૈયાર છે મસ્ત મજાની આપણા મૂળામાંથી બનતી એક મસ્ત એકદમ સરસ ટેસ્ટી એવી વાનગી મૂળા બોલ્સ. તમે આને બોલ્સ બનાવી શકો, ટીકી બનાવી શકો, જે ઈચ્છા પડે તે તેને શેપ આપી શકો. એકદમ સરસ ટેસ્ટી એવી આ મૂળામાંથી બનતી વાનગી બનીને તૈયાર થઈ ગઈ છે અને સ્વાદમાં તો એકદમ મસ્ત. અને હું તમને ખોલીને પણ બતાવું, ઉપરથી કેટલી ક્રિસ્પી છે અને અંદરથી કેટલી સોફ્ટ છે. તમે જો કેટલી મસ્ત એકદમ સરસ ટેસ્ટી એવી આ વાનગી છે. અને આપણે આમાં ચોખાનો લોટ ઉમેરેલો છે એટલે ઉપરથી સરસ એકદમ સરસ ક્રિસ્પી એવી છે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ. તમે જો તો આપણા મૂળા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. મેં તેને ગ્રીન ચટણી અને ખજૂર આંબલીની મીઠી ચટણી સાથે સર્વ કરેલા છે. તમે ગમે તેની સાથે ખાઈ શકો અને કાંઈ ના હોય તો તમે ટમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો. તો આજની આ રેસીપી તમને સારી લાગે તો એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાનકડી કોમેન્ટ કરીને જરૂરથી મને જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. અને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને દબાવી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસીપી તમને રોજ મળતી રહે.